કારણ કે ઠાકોરજી જ્યાં સુધી ગોકુળ અને વૃંદાવનમાં રહ્યા ત્યાં સુધી ભગવાને પાંચ નિયમ લીધા છે. પેલો વેલો ભગવાન એક નિયમ લીધો કે 11 વર્ષ અને 52 દિવસ સુધી હું આ ગોકુળ અને વૃંદાવનને છોડીને ક્યાં નહીં, ક્યારેય બહાર નહીં જાઉં. બીજો નિયમ લીધો ઠાકોરજીએ કે જ્યાં સુધી ગોકુળમાં રહી, વૃંદાવનમાં રહી ત્યાં સુધી સીવડાવેલા વસ્ત્રો નહીં પહેરું. એટલે ભગવાન એક પીતાંબર ધારણ કરતા અને ઉત્તરીય ખંભા ઉપર એક વસ્ત્ર રાખતા. અને ત્રીજો ઠાકોરજીએ નિયમ લીધો, જ્યાં સુધી ગોકુળ વૃંદાવનમાં રહી ત્યાં સુધી માથાના વાળ નહીં કપાવું. ચોથો નિયમ લીધો, જ્યાં સુધી ગોકુળમાં રહી, વ્રજમાં રહીશ ત્યાં સુધી હાથમાં હથિયાર નહીં લો. જેટલા બધા રાક્ષસો આવ્યા એક એને હથિયાર વિના જ માર્યા. અને પાંચમો નિયમ ઠાકોરજીએ લીધો, જ્યાં સુધી ગોકુળ અને વ્રજમાં રહી ત્યાં સુધી ગોકુળ અને વ્રજને છોડીને નહીં જાઓ અને પગમાં જોડા નહીં પહેરો. હા, એટલા માટે વ્રજનો રજનો બહુ મહિમા છે. આજે પણ તમે વૃંદાવનમાં જાઓ, રમણ રેતી છે.